સુરતના અલથાણ ભીમરાડ રોડ પર વિસ્તારમાં આવેલી નવી બાંધતી બિલ્ડિંગમાં ટાઇલ્સ ફિટિંગનું કામ કરતા દંપતી સાથે એક ગંભીર ઘટના બની છે. પતિ સાથે રહેતી એકવીસ વર્ષીય પ્રજ્ઞાચક્ષુ મહિલાની અશક્તતાનો લાભ લઈ પતિના સહકારીગરે દુષ્કર્મ આચર્યું હોવાનું ફરિયાદ નોંધતા ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ આરોપી સાદિક આલમ હબીબુર રહેમાન છેલ્લા પંદર દિવસથી આ કન્સ્ટ્રક્શન સાઇટ પર ટાઇલ્સ ફિટિંગનું કામ કરતો હતો. મહિલા તેને જોઈ શકતી ન હતી, પરંતુ પતિ સાથે થતી વાતચીતના અવાજ પરથી ઓળખતી હતી. ગત દસ જાન્યુઆરીએ સવારના સમયે આરોપી મહિલાના રૂમમાં પ્રવેશ્યો હતો. ચાલ આપણે ગેમ રમીએ એમ કહી તેના મોઢા પર હાથ મૂકી તેને દુષ્કર્મ આચર્યું હતું. સાંજે પતિ પરત ફરતા મહિલાએ સમગ્ર ઘટના અંગે જાણ કરી હતી. બાદમાં ફરી મહિલાની એકલતાનો લાભ લઈ આરોપી રૂમમાં ઘૂસી ગયો હતો અને ઘટનાની જાણ કોઈને કરશે તો તને અને તારા પતિને મારી નાખીશ એવી ધમકી આપી હતી. ઉત્તરાયણની રજાના કારણે આખરે મહિલાએ હિંમત ભેગી કરી પતિ સાથે અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા પીડિતાનું તબીબી પરીક્ષણ પણ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. હાલ અલથાણા પોલીસ સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે. ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.